ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે ઘેરથી આવી ગયા હતા ગામમાં, દુકાને થોડી સાફ સફાઈ કરવાની છે. અને જો અમારું આ કરનારું ઉત્તરવાળાનું જે વિસનગર હાઈવે, મોણસા હાઈવે, હાઈવે જ ના કહેવાય મને કે એ રોડ થાય છે, બરોબર. દુકાને જઈને સાફ સફાઈ કરવાનું હોય. બાઇક વોચ કરાવવા મૂકી આવ્યો, ચેન ચક્કર નાખવાનું હતું. ચલો તાન મળીએ દુકાને જઈને. જય માતાજી. તો દુકાને આવી ગયા હતા, સાફ સફાઈ કરવી હતી, પણ હારું રાતે હે ને આ બધા મારાથી જ હું હતો, બધાનાથી ભૂલ થઈ જાય. જો બતાવે, આ જો એ મારા બાથરૂમમાંથી પાણી બહાર આવ્યું છે. જો સાફ કરવાનું, ટેબલ બેબલ હટાવી દીધું હોય. હવે હું સાફ કરું. આપણું હથિયાર લઈ લીધું હોય મેં, બરોબર. અને વાયકાન પાણી વીસ જ મિનિટ આવે, એટલે સવારમાં વહેલા હા ને, જો બ્લોગ લખુપા અને બીજા બધા જોતા હોય ને તો કહી દઉં, સવારે વીસ મિનિટ પાણી આવે તો ટાઈમે આવી જવાનું મારે ભાઈ, બરોબર. ચલો મળીએ. સાફ કરું છું. જો જો પહેલા વિડીયો મોકલ્યો નીતિશ, હાથ ના આવે ના આવે તો પહેલા નીતિશ વિડીયો મોકલ્યો, બરોબર. જો સફાઈ ચાલુ હો અને પોતા જ નહીં મારતો, હાથથી મારું. એટલે રાતે એમ ના કહેતા તું બા ફોન કર્યા કે ના જાય. આ હું રાતે આવે અગિયાર વાગે, બરોબર. આ ભાઈને પૂછી જોજે બાજુમાં, જો એના હાથ આવે ને તો બાજુ રોશન રોશન ને બાજુ આપણે હે ને ભાઈ રોશન કી પૂછી જોજે કે ચીમ ફોન કર્યો આવ્યો તાનું બે નહીં, બરોબર. સાડા આઠ આવ્યો તો તાનું બે નહીં, એટલે રાતે ધ્યાન રાખવાની, બધા વાલ બંધ કરી જવાનું, બરોબર. ચલો મળીએ. કટ. તો દુકાન સાફ થઈ ગઈ છે કમ્પ્લીટ, ચકાચક. સીઠું જુઓ, આ પાણી પાણી બધું છે ને જોઈ લો. ઓકે, ચકાચક બધાએ. હવે દિયાબત્તી કરવાની છે. દિયાબત્તી કરીને શાંતિથી હું ઘેર જઈએ, મારા બાઇક વોચ કરવા જવાનું છે. ચલો તાર મળીએ. ચલો દર્શન કરાવી દો. હે મહાચવ. ચલો તાર. તો ઘેર આવી ગયો તો અને બેન કહેતા હતા બાજુમાં ને આ છોકરો રે બાર મંદીવાળો બેન અમાર આમ ભાભીએ તો બે ઇંકી કે અમને તું એ ટોટા ખવડાવજો. આ મારે હેલો આ બધો છોકરો હોય કાન રમું, એટલે બેન ઇંકી કે અમને તું એ ટોટા ખવડાવજો. હું ચોક્કસ ફોન કરજો તમને, તો ઘેર આવીને ઓર્ડર આલી જઈશ, બરોબર. ચલો હવે થોડી વાર રહીને નોકરી જવાનું હો. ખાઈ લઈએ, ખાઈ બાઈ ને કરીએ, બરોબર. મમ્મીને ઘેર આવી જશે, બળતો બધે આવ્યો. હવે શાંતિથી નોકરી મળીએ તાર નોકરી પર. જો આપણો મમ્મીને ચાર લઈને આવી ગયો. હા, નેત્રો નાખવાનો નાખી દો. ચાલો રાખો. એ હમ ચલો તાર મળીએ. શું કરાવડાય? બ્રેડો કરાવડાવી દીધી. રાતે આવી જજો અમારા તુવેર ટોઠા પર. આપણે હાજર નહીં પણ
વીડિયો પાંચ હજાર ઉપર હતો. અત્યારે પાંચ હજાર ઉપર.
લે બસ, એટલે માહોલ તારો ગરમ જ. શું કે
પેલા એક વાત કરી એ પછી બ્લોગમાં નહીં.
મને કે ચલો, સિક્રેટ વાત છે, અમારી પર્સનલ વાત કહેવાય, ધંધા બાબતની વાત, બધા શેર ના કરાય.
એટલે એ ધંધા બાબતની વાત એટલે યાર એમને પછી
આ બ્લોગ
નવો કોટો લીધો, વજન કોટો, પછી તો મૂકી
લઈ લીધું. ત્રણ હજાર જોતા જ કે હજી હું કરી આલું, બરોબર?
લેવાનું તૈયાર કરે બે બે મહિના
આપણે ત્રણ બાકી, બરોબર?
જરૂર. હા, તારે એવું હોય.
પગાર થાય એટલે કરી આલું.
હા, કશું વાંધો નહીં, એવું નહીં ઇમરજન્સી નહીં, પણ જરૂર પડશે તારે કહે.
તાર ભાભી મને આ તો હાલ કહેતી હતી કે હાથ જ હાલે દહ ના દઈએ કે તમારે કોમ વિચર બિચર આવી જાય, એને બધી ખબર હોય છે કોઈ વાત નહીં.
ના, વસ્તુ આપણું વેપારમાં શાંતિ. તાર જો એવું હોય ઇમરજન્સી, તારે જરૂર હોય તો રાખ, ના જરૂર હોય તો આપી દેજે. એવું હોય તો પછી નોકરી વાળા તો આપી દેજે, એવું કોઈ ઇમરજન્સી નહીં.
હવે મારા તો આપણે આવી જઈએ છીએ આપણા નોકરીના રૂમ ઉપર. તમને બતાવું, સીડીઓ બીજા માળે છે. જો એકદમ ચકાચક. આપણો ભાઈબંધ આવી ગયો છે, જમવાનું બનાવે છે, હોઈ ગયો लगता है, सो गया है। ये देखो, ये रसोड़ा है, फ्रिज है, कुछ खाना पड़ा नहीं है। और ये है शांति भाई, कपड़े में तो बहुत बढ़िया लग रहे हैं, बिना कपड़ों के।
मत दिखाइए, किसको दिखा रहा है? भाभी को।
अरे व्लॉग बन रहा है।
ब्लॉग।
और ये दूसरा बंदा अपना रूम साफ कर रहा है। ये बंदा आ गया नया हमारा। चलो ठीक है। शांति भाई कैसे दिख रहे हैं? वो कैसा दिख रहा है देखा। तो ये हमारा रूम है। मैं तो रहता नहीं, आता हूँ कभी कभी पर पर चलो मिलते हैं प्लाट पे जाके।
ચાલુ કરે તો ઘણી ઘણી ખમ્મા રણુદાના ભાઈ, ચા પી લો, બગાસા ના ખાતા.
લઘુબાના તુવર ડોડા
પાનું નહીં તો અનુભવ નીતિનસિંહ ચા મંગાવો ભાઈ.
એક નંબર. હા, ખાઈ લે.
એક વાર મારું નામ પણ બોલો ને, વિધિ ત્રિવેદી સત્યાવીસ જીરો ચાર.
તો દુકાન ઉપર આવી ગયો તો જો એ અમારા ડોક્ટર કહેતો હોય ચાલે, કમ્પાઉન્ડર કહેતો હોય ચાલે, આઈને બેઠા. આઈને અભી હાલ જ આવ્યો અને બધાએ મોસ્ટ welcome કર્યું બધાએ મારું.
સરપંચને લઈ લેજે ભાઈ.
બોલો, વિચાર કરો.
કરણિયા સરપંચને લઈ લેજે અંદર.
હા, સરપંચને બતાવી દો હેડો, મારા અમારા સરપંચને બતાવી દો, બરોબર?
ભાઈ બહુ
અમને તમે કુકરવાડામાં જેટલા જોતા છે ને બ્લોગ એ બધા ઓળખતા જ હશે. વિષ્ણુભાઈ દવાખાન. હા હા, અને સ્પેશિયલ અમારી દુકાનની મુલાકાત લેવા માટે આવ્યા છે અને બે આવ્યા છે અમારું કંપની હાલ. જો હવારે હે ને, મેં તો હું બ્લોગમાં નહોતું બતાવ્યું કૃષ્ણનો ફોટો.
તમારા સંબંધો કેવા છે બધા જોડે, બસ
એ માં રાધે રાધે. જોઈ લો બધા, આ બધા મારા ડાચે ખાઈ ખાઈને બે બોલો, વાટે ના જોઈ મારી બોલો.
બધા જોડે એટલે બધા જોડે એટલે ખબર ના
અરે તુરાબા,
આ એ
મેં નહીં ખાધું યાર, તમારા માટે હું નહીં ખાધું.
એ તુરાબા, તમારા માટે હું બીજી વાર ખાવા તૈયાર છું.
અરે લ્યો બસ.
કે પેલી મને કહેતી હતી
જગ્યા ના
હું કહેતી હતી
કે પેલી મને સાચું કહેતી હતી
ના હોય. વાહ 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 વાહ
કે દાળમાં ભાત નાખીને જ ખવાય, ખાલી ભાત મોરા લાગે.
વાહ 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 વાહ, અર્જ કરી નાખી જો, બરોબર.
આજે કઈ નાખી બેઠા બેઠા. ગુડ નાઇટ, બાય, કાલે મળીએ. ઓકે નિકુલ બાપુ, કાલે આવજો દુકાને આવવાના હોય તો.
જગ્યા ના
ચલો, મને ભૂખે લાગી છે તો બ્લોગની એન્ડ કરીએ.
અને એક ખાસ વાત કહી દઉં કે સાત વાગે પછી આવજો, સાત વાગ્યા પછી આવજો.
જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
તમારા સગામાં અને ફ્રેન્ડમાં આપણે રેડી બધા જોડે મસ્ત લાઈવ ચાલુ, કરણસિંહ ઝાલાનો બ્લોગ ચાલુ એક બાજુ.
લાઈવ ચાલુ છે, બતાવી દો ના છેલ્લે છેલ્લે જો
આ કરણસિંહ ઝાલાની ચેનલ છે Karansinh Vlogs, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી આવજો.
લાઈવ છે. ચલો મળીએ.
હું અમે સ્ટોરી મૂકું.